નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં આજે વોર્ડ નંબર 1ની નવીન વોર્ડ ઓફિસનો મેયર અને સાંસદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આજે વોર્ડ નંબર 1ની નવીન વોર્ડ ઓફિસનો મેયર અને સાંસદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકાર્પણ સમયે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા એ અધિકારીઓ પર બગડ્યા હોવાનું જણાવ્યું છે. રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મામલે કાર્યપાલક એન્જિનિયરનો ઉધડો લીધો હતો, જેમાં જીડીસીઆરના નવા નિયમ મુજબ ઇમારતમાં રેન હાર્વેસ્ટિંગ સિસ્ટમ નાખવાની હોય છે. જોકે તે કામગીરી ન કરાતા જાહેરમાં કાર્યપાલક ઇજનેર અનુપમ પ્રજાપતિને ધારાસભ્ય કેયુર રોકડિયાએ જાહેરમાં ખખડાવ્યા હતા, જેને લઈને જેમાં જીડીસીઆરના નિયમમાં હોવા છતાં નવીન વોર્ડ કચેરીમાં રેન વોટર હાર્વેસ્ટિંગ બનાવવામાં આવ્યું નથી, ત્યારે રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને પાર્કિંગ શેડ બનાવવા તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.